નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાત અપડેટ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે બોટાદથી. આજે બોટાદ જિલ્લા તાલુકાના શાલૈયા ગામે ભુતડા દાદાના મંદિરની બાજુમાં આવેલ રાધિકા શ્રી પાંજરાપોળ ગૌશાળા ગુરુ ભાસ્કરાનંદ બાપુ શ્રી સેવા ટ્રસ્ટની તમામ સંપત્તિને મામલતદાર સાહેબ, પ્રાંત અધિકારી અને પશુપાલન શાખા કલેક્ટર સાહેબ દ્વારા આ ગૌશાળાને નોટિસ આપ્યા વિના જેસીબી મશીનથી પોલીસ કાફલા સાથે તોડી પાડવામાં આવી છે અને અંદાજિત ચાર કરોડ રૂપિયાનું નુકસાન કર્યું છે અને તમામ સંપત્તિને લૂંટાવી દીધી છે અને છસો દસ ગાયોને પોતાના મનની કરીને વેચી દીધી છે. અને આજે ગૌશાળાની મુલાકાત લેતા ત્યારે જોટિંગડા ગામના ચાર ટ્રેક્ટર અને એક જેસીબી મશીનથી ભૂતળા દાદાના મંદિર પાસેથી સરકારી જમીન ઉપરથી ખનીજ માટીની ચોરી કરી રહ્યા હતા અને અમોને જોઈને તે ભાગી ગયા હતા. તેની જાણકારી પોલીસ વડા શ્રી બળોતિયા સાહેબ શ્રી અને ડીવાયએસપી મહર્ષિ શ્રી મહર્ષિ સાહેબને અને ખાણ ખનીજ શાખાના અધિકારીઓને જાણ કરી હતી. ઘટના સ્થળની મુલાકાત લેતા રાષ્ટ્રીય પછાત એકતા મંચ અધ્યક્ષ અને એનસીપી ગુજરાત પ્રદેશ સચિવ અને ગઢડા વિધાનસભાના પૂર્વ ઉમેદવાર મનજીભાઈ સોલંકી, વિઠ્ઠલભાઈ સાપરિયા, ઇમરાનભાઈ કળગથરા, રતિલાલભાઈ ચૌહાણ, ગૌશાળાના ટ્રસ્ટી શ્રી મિથિલાનંદ બાપુ.